અમદાવાદના વાસણા બેરેજમાં પાણીની આવક વધી છે. 16,000 ક્યુસેક કરતા વધુ પાણીની આવક થઈ છે. પાણીની આવક વધતા બેરેજના વધુ 7 દરવાજા ખોલવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અરુણ, અમદાવાદના વાસણા બેરેજમાં પાણીની આવકમાં વધારો થયો છે, શું વિગત?
ખાસ કરીને ધરોઈ ડેમ જે રીતે છલકાય છે ને તેના સંદર્ભમાં કહી શકાય કે વાસણા બેરેજ ડેમ છે તેમાં પાણીનો ફ્લો સતત રીતે વધવા પામ્યો છે. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ આજનો જો પૂરની પાણીની આવક જોઈએ તો 16,700 કરતાં વધુ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને પરિણામે કહી શકાય કે વધુ 7 ગેટ વાસણા બેરેજ ડેમના જે ગેટ છે તે ગેટ ખોલવામાં આવ્યા છે. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ 8થી 13 તેમજ 29 નંબરના ગેટ જે છે તે ગેટ ખોલવામાં આવ્યા છે. પરિણામે કહી શકાય કે આ વાસણા બેરેજ વિસ્તારના નીચાણવાળા વિસ્તારો માટે હજુ પણ તકલીફવાળું વાતાવરણ છે. પરિણામે સ્થળાંતર કરવા સહિત અગમચેતીના ભાગરૂપે તેઓને તકલીફ કરવા માટે પણ તંત્ર તરફથી આદેશ આપવામાં આવ્યા છે.
જી અરુણ, વિગત બદલ આપનો આભાર.